બહેનો કેમ આવી હોય છે? મને મારી બહેન બહુ ગમતી ન હતી. તેના લગ્ન થઈ ગયો હતો ત્યારે તેના ઘરે ગયો ન હતો. મારા માતા પિતા તેને મળવા જતા હતા. મને એ પણ ખબર નહોતી કે તેની સ્થિતિ કેવી છે. જ્યારે તે પિયરમાં આવતી તો જતી વખતે મારી માતા તેને ઘરનો કેટલોક સામાન પણ આપતા. મારી પત્નીને આ વાત બિલકુલ પસંદ ન હતી. જ્યારે પણ મારી મા આવું કરતી ત્યારે મારી પત્ની આવીને મને ફરિયાદ કરતી કે તમારી મા તમારી કમાણી કેવી રીતે બગાડે છે. જ્યારે પણ તમારી બહેન આવે છે ત્યારે તેને ખાલી હાથ જવા નથી દેતી, કંઈકને કંઈક જરૂર આપે છે. તમે તમારી માને કહો, આ નહીં ચાલે. પત્નીની વાત સાંભળીને મને પણ ગુસ્સો આવ્યો. હું મારી માતા પાસે ગયો અને કહ્યું, માં, આ બધું શું છે? જ્યારે પણ બહેન ઘરે આવે છે ત્યારે તેને તેલ, ચોખાની થેલી, ક્યારેક દાળ બધું જ આપે છે. તમે મારી કમાણી આ રીતે બીજા ઉપર ખર્ચો છો તો પછી તેમાંરે પણ આ ઘર છોડવું પડશે. બહેને મારી અને માતાની વાત સાંભળી લીધી. એક કલાક પછી બહેન મારા રૂમમાં આવી. ભાઈ, કૃપા કરીને મને રિક્ષા લાવી આપશો, મારે ઘરે જવું છે. બહેનની વાત સાંભળીને હું ખૂબ ખુશ થયો, પરંતુ દેખાડો કરવા માટે બહેનને કહ્યું, થોડા દિવસો હજુ રોકાઈ જાને. ના ભાઈ, બાળકોની શાળાની રજાઓ પૂરી થઈ ગઈ છે, હવે મારે ઘરે જવું પડશે. કાલથી તેમની શાળા શરૂ થઈ જશે. પછી તે જતી રહી. પિતાના અવસાન પછી ઘરનો ભાગ પડ્યા ત્યારે અમે બંને ભાઈઓએ એકબીજાએ વહેંચી નાખ્યો, પણ બહેનને કંઈ આપ્યું નહીં. તે છતાંય તે ચૂપ રહી અને અમને ફરિયાદ ન કરી. પરંતુ અમારી માતા ખૂબ રડ્યા અને કહ્યું કે મારી દીકરીને પણ કંઈક આપો. પરંતુ અમે માતાની વાત ના સાંભળી અને માતાને ધમકી આપીને ચૂપ કરી દીધી. માંગ ગરીબ વિધવા મહિલા, જો અમે તેને ઘરમાંથી બહાર નીકાળી દઈશું તો તે ક્યાં જશે? એ વિચારી મોટા ભાઈ પોતાનો હિસ્સો વેચીને શહેર જઈને નવું કામ શરૂ કરી દીધું અને ત્યાં રહેવા લાગ્યા. અમે અમારી બહેન સાથે જે રીતે વર્તન કર્યું તેની સજા તો અમને મળવાની જ હતી. ભાઈનો ધંધો બરબાદ થઈ ગયો અને તે પોતાનું ગુજરાન ચલાવવા મજૂરી કામ કરવા લાગ્યો. મારા મોટા પુત્રને પણ ટીબી થઈ ગયો. તેની સારવાર પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થયો. મારી પાસે જે હતું તે બધું ગયું. મારે લોન લેવી પડી. સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે ખાવાના પણ પૈસા નહોતા, ઘરમાં રાશન પણ નહોતો. મારા ઘરમાં એકલો બેઠો વિચારમાં ખોવાયેલો હતો કે મારી બહેન ઘરે આવી. તેને મારી પત્નીએ કહ્યું, આવી ગઈ મનહૂસ. મારી બહેનને જોઈને મને પણ ગુસ્સો આવ્યો, પણ મેં મારો ગુસ્સો દબાવી દીધો. તે મારા બાળક પાસે ગઈ, તેને જોયો. પછી તે આવીને મારી પાસે બેઠી. મારા ભાઈ, તું પરેશાન છો, આટલું કહીને તેરી મારા માથા પર હાથ મૂક્યો. હું તારી મોટી બહેન છું, તું મારા ખોળામાં રહ્યો છે. તારી બહેનથી પણ મોટો થઈ ગયો છે. તે તારી બહેનને કશું કહેતો નથી, તારું દુઃખ પણ કહેતો નથી. એમને સોનાની બંગડીઓ કાઢીને મારા હાથમાં મૂકી દીધી. મારા ભાઈ, ચિંતા ના કર, આ બંગડી વેચી દે, તારા ઘરનું રાશન ભરી લે, તારા બાળકની સારવાર કરાવી અને જો તને પૈસાની જરૂર હોય તો તારી બહેનને કહેજે. મોંઘવારી એટલી વધી ગઈ છે ને કે હું આશ્ચર્યથી બહેનને જોઈ રહ્યો અને તે કહેવા લાગી, ભાઈ, આ સોનાની બંગડી આલે અને ઘરનું રેશન ભરી દેજે અને બંગડી વિશે કોઈને કહેતો નહીં, તને મારા સોગંદ છે. ચાલ હવે જવસુ, તારા જીજાજી અને બાળકો આવતા જ હશે, હું ફરી આવીશ. હું પહેલીવાર તેને ઘરની બહાર મૂકવા આવ્યો ત્યારે મેં જોયું કે તેના ચપ્પલ પણ તૂટેલા હતા, જૂના કપડાં પહેર્યા હતા. હું માત્ર જોતો જ રહી ગયો. મેં ક્યારેય મારી બહેનની ઘરેલું સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો ન હતો, પરંતુ જ્યારે તે મને ખરાબ હાલતમાં જોઈને દોડી આવી અને સોનાની બંગડીઓ પણ આપી, જેથી હું મારા બાળકની સારવાર કરાવી શકું અને મારા ઘરની સ્થિતિ સુધારી શકું. હું વિચારવા લાગ્યો અને મારી આંખમાં આંસુ આવવા લાગ્યા કે આપણે ભાઈઓ કેટલા મતલબી હોય છે. આપણી બહેનોને પલભરમાં દૂર કરી દઈએ છીએ અને બહેન પોતાના ભાઈઓનું દુઃખ થોડુંક પણ સહન કરી શકતી નથી. હું તેની બંગડી હાથમાં પકડીને જોર જોરથી રડવા લાગ્યો. મારી બહેન સાસરે જઈને કેટલું દુઃખ સહન કરતી હશે. થોડીવાર તેની પાસે બેસી અને તેની હાલત જાણવાનો પ્રયાસ જરૂર કરજો. હે પ્રભુ, બધી બહેનોની જોડી ભરી દેજે. તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.